સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાના ડીડીઓ શ્રી બાયડ તાલુકાના તેનપુર ગામની મુલાકાતે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના તેનપુર ગામ માનનીય વડાપ્રધાન શ્રીના સ્વચ્છ ભારત મિશન અભિયાનને ખરેખર સાર્થક કરી તેનપુર ગામ ગોકળિયું ગામ બનવા જઈ રહ્યું છે. જેથી અરવલ્લી જિલ્લાના ડીડીઓ શ્રી તેનપુર ગામની મુલાકાતે આવ્યા અને સાથે તાલુકાના તમામ સરપંચ અને તલાટી કમ મંત્રીઓને ઉપસ્થિત રહેવા જણાવ્યું, જેથી તમામ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીતથી કરવામાં આવી અને ધરતીને જૈવિક બનાવવા તેમજ રાસાયણિક ખાતર બંધ કરવાની પ્રેરણારૂપ નાટિકા પણ રજૂ કરાઈ. ત્યારબાદ આવેલ તમામ સરપંચો અને તલાટી કમ મંત્રીઓને ડીડીશ્રી દ્વારા તેનપુર ગામ જેવી રીતે સ્વચ્છતામાં અગ્રેસર છે તેવી રીતે તમે પણ તમારા ગામમાં સ્વચ્છતા માટે શું કરી શકો એ વિશે માહિતી આપવામાં આવી, તેમજ અન્ય કામોની પણ વિસ્તૃત જાણકારી આપી. ડીડીઓ શ્રીએ તેનપુર ગામનું કામ જોઈ જાહેરમાં ખુશી વ્યક્ત કરી. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી, નિયામક અધિકારી શ્રી, જિલ્લા સદસ્ય, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી રમેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ સુશ્રી પારુલબેન પટેલ, સ્વચ્છ ભારત મિશન અભિયાનના શ્રી ગઢવી સાહેબ વગેરે ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન આપ્યું. છેલ્લે તેનપુર ગામના મનીષભાઈ શ્રીએ તમામનો આભાર માનતા તેનપુર ગામને સ્વચ્છ રાખવા કેવા પગલાં લીધા અને કેવા કામો કર્યા છે તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.